હાલો તો આપણે પૂગી ગયા પાયલબેન ઘેરે, કેમ કે રમણ ભમણ કરી નાખેલું છે.
ખાલી થઈ ગયો હવે, પરબ આવે ને ખાલી થઈ ગયો બધું. આપણો ડાઉન કામ ચાલુ.
જો નાતી એ જાય મિત્રો, એ તો આમ જો. હાલો તો અમે આવી ગયા છીએ તુરિયા ગોતવા. જો કેવા છે તુરિયા લઈને આમ જો.
કેમ મસ્તી.
જો એ તુરિયા તો જો. હાલો તો જો અમે તો લાગી ગયા તુરિયા સુધારવા, કે અમને કોઈ સુધારી નહોતી દે કાશી.
ગરમ પાણીમાં હલાવીને પછી શરબત કરીને પીવાનું.
હા, શરબત કરીને પીવાનું
એટલે આપણે પગ દુખતા હોય, ગોઠણ દુખતા હોય, હાથ દુખતા હોય, ઘરનો દુખાવો હોય એ મટાડી દે.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો શરૂ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને હું કામ કરે હું નહીં એ તમને ના જઈને આગળ બતાવી, ત્યાં સુધી વીડિયો બના રહેજો. હાલો તો આપણે પૂગી ગયા પાયલબેન ઘેરે, કેમ કે રમણ ભમણ કરી નાખેલું છે. તો હાથમ આઠમ આવી ગયેલી છે કા?
હાથમ આઠમ આવી ઘરનો હારા કરવો જોઈએ.
કરવા પડે હો.
તો છે.
કાલ પેલા ડબ્બા ભરતી લાગે ઘાણામાં હો.
ડબ્બા ઉપર ખાલી થઈ ગયો, ખાલી થઈ ગયો હવે, પરબ આવે ને ખાલી થઈ ગયો.
અહીંયા આશુબેનની
કાપે છે.
છે.
દોરી કાઢે.
તો એ દોરિયું કાઢે છે નાવડા મકાન હારા કરે છે. હા, ના અહીંયા તો જો કેમ કે મિત્રો પંખાનો થોડોક અવાજ આવશે, પણ બાકી ફર્સ્ટ ક્લાસ બનાવી નાખેલું છે. આજમાં પપ્પાને એને સારું કરી નાખેલું છે અને કાલે અમારા ઘરનો વારો છે. કેમ કાલ ના કરી નાખું ને?
હા હો. નાઈ કરું છું હવે.
આવી રીતનું બધું ઘર સામાન ખોલેલો છે. કાલ હાલો તો જો અમારે તો અહીંયા મીડું કામ થવા, આજ કાઢી નાખવું કામ. કેમ પાયલ બેન?
બધું આપણો ડાઉન કામ ચાલુ.
જો નાતી એ જાય મિત્રો, એ તો આમ જો હા.
હા, ગરમી કેટલી થાય આમાં વાકી નહીં નાખી.
કાલે એટલો વરસાદ આવી ગયો તોય આજ ગરમાટો બહુ છે કા ભાઈ?
તો
તો છે ને મિત્રો અહીંયા તે અમે થોડુંક ઘરકામ કેમ કે ખોલી નાખ્યું, ના નવરા થોડા થઈ ગયા તો એ કે નહીં થોડું કરી નાખ્યું. તો જો આવી રીતના વાસણ બાસણ ઉટકીને કમ્પ્લીટ કરી રાખેલા છે. જો, એક ખાટલો અહીંયા ભીરો છે.
એક દીમાં બે ઘર હારા થઈ જાય ને એમ.
એક દિન બે તોય ન થાય. એક અહીંયા ભીરો છે ખાટલો, પણ એ ખાટલી નાની એવી ભરી. અહીંયા અડધો ખાટલો ભીરો ને અમારે કાજલબેનને વાગી ગયું છે કંઈક, તો એ મીડા છે કાંટો કાઢવા. જો કેમ કે પિત્તળના મશીનને તાહળીને ઉટકતી હતી ને તો એને વાગી ગયું, તો એ મેળી સારું કરવા ને કાંટો કાઢી લે. અને અહીંયા જો અમારે ટીપણીની ઉટકાય છે. અને હજી મિત્રો જો અહીંયા કેટલો ધબાલો ઠલવેલો છે. જો આવું હોય અમારે ઘરકામ.
ક્યાં ઝાડા ફેરવા પડે.
પરબડા આવ્યા તો ફરતા પછી નવરા થઈ જાય, કેમ કે હવે તો એ બધું વડે હરખું કરવાનું છે. કાંઈ ડબલા ડબલી હોય ખાલી કરી નાખી, બાકીનું બધું ફગાઈ દઈએ ને સારું હોય રાખી. ત્યાં સુધી વીડિયો બના રહેજો. હાલો તો અમે આવી ગયા છીએ તુરિયા ગોતવા. જો કેમ તુરિયાના વેલા જોવો તો હાથમ આઠમ તો કાલ નાગપાંચમ છે મિત્રો, તો એકાદો આગું જડી જાય તો અમે કહીએ અમારા હાથમ આઠમના કીધેલા કિહોડા ઉતરે કે નહીં એમ તો જોઈ લઈએ. કેમ હશે બેન?
હા હો, જડશે જ.
જડશે છેલ્લી બાકી એક તો એક પણ તમને બતાવવાનો તો છે જ તે.
માણા પાસે જાજા એટલે થઈ રે હાલે.
કેમ કે ભાઈ અત્યારે તો અમારે સબ્જી ઓછી જોવે, કેમ કે બીજું બધું ખાવાનું હોય એટલે સબ્જી ન હોય. પણ જો સેવા શું હા.
છે ને હોય. હાલા હું તોડી લઉં.
જી.
સાકો કાપી કવાડે.
જરૂર મિત્રો છે ને, તમને એમ થાય કે ખોટું ખોટું કે, પણ ખોટું ખોટું નથી, સાચું સાચું છે.
કવાડે કાપી લો, લાવો ને.
ઝીરી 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 ઝીરી.
આવા ખાવાની મજા આવે.
કુણા કુણાનું શાક મીઠું થાય.
કવાડ.
કમેન્ટમાં કહેજો કુણા તુરિયાનું શાક હાલ લાગે કે મોટા મોટાનું હાલ લાગે, એમ જરી કમેન્ટ કરીને કહેજો. એક જો વાં ટીંગાય.
વાહ વાહ છે જો કે એટલા બધા.
જો મિત્રો, ના તો તમે જોઈ શકતા દેશો. જો કેમ ટીંગાય ને.
ચાર હે કારે એક બચ્ચું હે બચ્ચારું.
હા, એક બછલું છે. તો હાલો આશુબેન ઈ હતી લેવા જવાના છે.
ટિંડોર આમ જો કેટલા બધા.
ટીંડોરા તો મસ્તીના થઈ ગયા, પણ હવે રાય લાવે તેવા વઘાર દેવા ને, કેમ કે હમણાં તો કાંઈ આપણે વઘારતા બઘારતા નહોતા એટલે ખબર તો હતી જ તે તમને મેં કીધું તું બેળોના વિડીયામાં.
આમ તો જો કેટલા બધા સમજો.
પાસે તુરિયા લઈને આમ જો જો એ તુરિયા તો જો
જો કેમ મસ્તી ના છે. મન જેડા એવા લાવી. આમ જો આવાજ ખવાય, કેમ કે અત્યારે જે પેલું ઉતારી સીઝનમાં
હાથે માઠમનું કીધું તું, પણ આપણું કમ્પ્લીટ થઈ ગયું કા.
હા તો પછી એટલે ઉતારી આવ્યો. જો આજ ખાઈ લેવી હાથે માઠમાં છે ઠંડુ ટાણું હોય ને સેવલી
હા, એમાં નાખશું હું લેવા.
તો મજા આવે ને. એટલાથી 1 2 3 4 નો થાય.
હા, તો શેવલી તુરિયાનું શાક કરવાનું છે. અને આ છે અમારે તલ, જો કેટલા મસ્તીના.
કાલ નાગપાંચમમાં છે ને પ્રસાદી
હા, કાલ નાગપાંચમની મિત્રો પ્રસાદી બનાવવાની છે ને, તો આગુ અમે છે ને એને તપાવી લીધા. જો
તો જેજુ કટિંગ કરી નાખશે ને.
મુકવાસ બુકવાસ બનાવવો હોય તો કમેન્ટ કરજો ને લઈ જાજો કા.
હા, 10 રૂપિયાનો કિલો નહીં.
તો જો અમારે તો બીજું ઘરનું કામ હતું એ તો બધું પેક કરી લીધું, કેમ કે ખાટલા ને બાટલા તમે ઠામડાના ભરેલા હતા એ બધા સાફ કરી લીધા ને હવે પાછું કાલ થોડુંક બાકી છે, એ કાલ થોડુંક ઘર સારું કરશું.
બાકી છે તો કાઠો કીધો.
એ તો ગોળો મેકવાનો હોય, કહીજો મિત્રો એને કમેન્ટ કરીને. હા ફટાફટી, કેમ કે તો ગોળો મેકવાનો કઈ કઈ થોડું કાંઈ ટીપણા મને એમાં હાસવાનું.
એ જેજુ ગળો ભરવો ન હોય ને એટલે ન ખબર હોય.
હા, એને ન ખબર હોય, એ તો વાયુને જ ખબર હોય. કાંઈ છે.
હા, એ ઘરના કામમાં જીજુ ને હું ખબર પડે.
હા,
તુરિયા સુધારવા આપી દઉં.
દઈ દે ને હમણાં સુધારી દે આગળ બીજું સોયાબીનમાં. સારું જાવ વીડિયો બના રહેજો.
જીજુ ને આવડી ન કરે.
હલો તો જો અમે તો લાગી ગયા તુરિયા સુધારવા, કે અમને કોઈ સુધારી નહોતી દે કાંઈ શું
ના વા જીજુ જાણે માવો ખાય છે પણ સુધારે નહીં.
હા, સુધારી નહોતી.
શરીર લઈને બેઠા શું કામ?
એક વાર રવિભાઈ કેટલા કવરાવતા હોય, હું ડબલ સરી લાવી જો, મેં કીધું કાંઈક મદદ કરાવે તો
હા, આમ જો ને જીજુ લઈને બેઠા આમ જો.
પાતર કાપે ખાટલાના.
હા, ઈ જ કરો ને આપણે બેઠા બેઠા ખાટલા તોડવાના.
ઘીવડાને બે મસ્તીનો છે મિત્રો જો, પણ પડે ત્યારે અત્યારે તો ત્રણ ચાર પડી જાય ને પાછો નહીં છે કા.
હા હો. હા, જોયા તો હશે તમે.
પછી દૂધીના નહીં મસ્તીના જ્યાં પણ સેજ મોટી થાય ને પછી મિત્રો તમને બતાવવાની છે. એક જ વેલો છે પણ બખા બોલાવવાનો છે.
દૂધ ઓલું શું બને આપણે એ બનાવવું છે.
હા, હલવો
હલવો ને કાંઈક બીજું મુઠિયા બને ને.
મુઠિયા મુઠિયા ઢોકળા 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 બનાવવાના છે.
હા, એવું બનાવું. કારોતિકા તને ભાવે?
ખબર છે કો.
ખબર
હબલ ઠેકું જો જીજુ કે હબલ ઠેકું.
એને વઘાર
કાપવા મારી કટિંગ.
હા, તાર મમ્મી સરી એટલે જ લાવ્યા.
આ તું કચરો ન પાડતી બેન.
પણ હું કશું કાપવા.
યાર નિહાળિયાને છે ને હમણાં રજા આવી ને તો સાહેબ રજા આપી દીધી વહેલી.
જો અમારા રવિભાઈ. આપીશ પરે ને પરબ ન કરવા હોય.
સરને ફરવા ન જાવું છે. અક્ષર અમદાવાદ જવાના હતા, બીજા સુરત જવાના હતા.
જો રવિભાઈ પાપડ ખા. રવિ, એ છોટો જો.
પાપડ ખાય. આજ તો ભૈલો આવેલો તો મોટો, તો પેંડા લાવેલા તો પેંડો ખાઈ લીધો.
દૂધનો દૂધનો એકદમ.
તો સારું, હાલો બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં, કેમ કે દીદી શાક બનાવી નાખે, સિરિયલ જોવી હોય પછી.
તુલસી જોઈ
હા.
લાઈક કરતા લેજો, શેર કરતા લેજો અને સબસ્ક્રાઇબ કરતા લેજો.
તુલસી. કોણ કોણ તુલસી જોવા કમેન્ટ કરીને કહી દેજો, અમે તો તુલસી જોઈ છે. હાલો તો અમે આવી ગયા છીએ બગીચાનું, કેમ કે ઠંડો ઠંડો પવન આવે છે તો નજારો જોવા, કેમ કે વાદળે મસ્તી મજાનું ખીલી રહેલું છે. એમ જોવો તમે કેટલું મસ્તીનું. નંદી દાદા ઘરે વહી ગયા છે ને વાદળે પણ જો આવું થઈ ગયું છે મિત્રો. પવન મસ્તીનો ઠંડો ઠંડો આવે છે અને સવારના ઘરકામ કરતા હતા તો બીજી વાર નાવાનો વારો આવી ગયો તો પાછા નાઈન ફ્રેશ થઈ ગયા છે. કેમ કે ગરમી આવડી હતી મિત્રો ને ઘર હારા કરતા હતા તો પછી તો ઘ ને બહ ને ઉડ્યું હોય એટલે નાવું તો પડે. તેને અમારે જયશ્રીબેન શું કરે છે?
કૃષ્ણ ફળ ગોતું, એક કૃષ્ણ ફળ અહીંયા મળી ગયું.
ક્યાં છે, ક્યાં છે?
જો હજી એનાથી મોટો જોવો ને તો
એલા હા, જો મિત્રો આ કૃષ્ણ ફળ કહેવાય. તો પગના ગુડ્ડા હાથ પગ ગમે કળતું હોય તો એનું તમે જ્યુસ કરીને પી જાઓ તો તમારે ગમે એવા હાંધા દુખતા હોય, ગમે હોય દુખાવો તરત તાત્કાલિક રાહત કરે એવો છે.
આ પાકે ને કોડું મોટું છે, કોડું મોટું છે.
એટલે આ દેશી દવા છે અમારી પાસે.
એન ફૂલ કેવાય, એન ફૂલ કેવાય.
તમારે હા એને ફૂલ આવે પાસ પાંડવ જેવા, એ તો એ આગલા વિડીયોમાં તમને બતાવ્યા હતા અમે.
જો
તો ફૂલ જો, ફૂલ તમે જોવો ને તો પાસ પાંડવ જેખા લાગે, જોવો લાગે ને, તો એમાં આવે છે કૃષ્ણ ફળ.
કેટલા મસ્ત ના વશમાં અશોક છે.
કેમ કે હા જો આમાં બધે ફૂલ જ બેસી ગયા મિત્રો.
અહીંયા કેટલા બધા આવી ગયા. આ પાકી જાય ને એટલે એને બી કાઢીને ગરમ પાણીમાં હલાવીને પછી શરબત કરીને પીવાનું ગાળીને.
હા શરબત કરીને પીવાનું એમ કે
એટલે આપણે પગ દુખતા હોય, ગોઠણ દુખતા હોય, હાથ દુખતા હોય, ઘરનો દુખાવો હોય એ મટાડી દે.
શરીર દૂર. હા અમારા આયુર્વેદિક બેન છે તો અમારા દવા છે એટલે કાકી શું તો જો એક વેલો નાવા 5-6 વેલા વાવેલા હતા મિત્રો.
હા, આયુર્વેદિક. હા,
પણ અત્યારે તો કેમ કે અમે આ પાંચમા મહિનામાં નારિયેળીમાં મીઠું ભરીને તો વૈયા ગયા છો આવેલો, પણ તોય સેજ ફૂટી તો ગયો છે એટલે વળી કદાચ થઈ જાય, કંઈ ન થઈ જાય એમ નહીં, પણ ફૂટી હશે અત્યારે તો.
ગ્રીન થઈ ગયો અહીંયા ગ્રીન.
તો સારું મિત્રો, આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.
જય માતાજી, જય મા મોગલ, બાય બાય.